Welcome to Aradhana મિત્રો. લૂઝ રનિંગ વેરમાં પહેરી શકાય એ ટાઈપની પ્રિન્ટેડમાં એકદમ સોફ્ટ અને ઝીણી ડિઝાઇન ઉપર આખી પેટર્ન લઈને આવી ગયા છે. કલર કોમ્બિનેશન એ બધા જ નવા રહેવાના છે અને એકદમ ઠંડા કલર આવશે. કપડાની વાત કરીએ તો એકદમ સોફ્ટ ફેબ્રિકમાં અને તમે રનિંગ વેરમાં પહેરો ને એ ટાઈપની વસ્તુ છે. ઘણા કસ્ટમરની રિક્વાયરમેન્ટ હતી રનિંગ વેર માટે કંઈક વસ્તુ લઈને આવો, તો એના માટે આ વસ્તુ બેસ્ટ કલેક્શન રહેવાનું છે. જોઈ શકો છો, એકદમ સિમ્પલ ઝીણી ડિઝાઇન છે. ઝીણી ડિઝાઇનમાં પલ્લુ રહેવાનો છે અને બ્લાઉઝની વાત કરીએ તો એકદમ ઝીણી પ્રિન્ટ ઉપર બ્લાઉઝ રહેવાનું છે. જોઈ શકો છો, આ ટાઈપની એકદમ ઝીણી ડિઝાઇનમાં બ્લાઉઝ છે. છ કલર છે. જે કોઈ કલર પસંદ આવે તો પહેલાં જ સ્ક્રીન સ્ક્રીનશોટ લઈ લેજો. લિમિટેડ સ્ટોક આવેલો છે. હવે કલર જોઈ લઈએ. જો ચેનલમાં નવા હો તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા અને તમારા મિત્રોમાં શેર કરી દેજો, જેથી પહેલી નોટિફિકેશન તમારા સુધી જલ્દી પહોંચે. અમારી રોજની અપડેટ જોવા માટે સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. છ કલર છે. જે કોઈ પસંદ આવે તો જલ્દીથી તમારો ઓર્ડર બુક કરાવો. જોઈ લો, બધા જ કલર નવા અને એકદમ ઠંડા કલરનું કોમ્બિનેશન સાથે વસ્તુ આવેલી છે. બુક કરાવો ઓર્ડર અને લિમિટેડ સ્ટોક છે. વહેલા તે પહેલાંના ધોરણે વસ્તુ તમે મેળવી શકો છો. એકદમ સિમ્પલ ને સોબર વસ્તુ છે. Thank you for Aradhana Silk Palace.